આજરોજ રાજુલા તાલુકાના મોવડીયા દાદા મંદીર આગરીયા જકાતના રાજુલા ખાતે માનનીય કલેક્ટર સાહેબ શ્રી અમરેલી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રી રાજુલાના માર્ગદર્શન હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ધ્યાન રાખી એક મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું. મોકડ્રિલમાં નાયબ કલેક્ટર સાહેબ શ્રી રાજુલા, મામલતદાર સાહેબ શ્રી રાજુલા અને જાફરાબાદ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી રાજુલા, જાફરાબાદ પીએસઆઈ શ્રી રાધનપરા, જાફરાબાદ મરીન નગરપાલિકા સ્ટાફ, હેલ્થ સ્ટાફ, ફાયર અને સેફ્ટી ડિપાર્ટમેન્ટ, આપદા મિત્ર અને અન્ય પોલીસ સ્ટાફ તેમજ સ્થાનિક ગ્રામ લોકોના હાજરીમાં એનડીઆરએફ ટીમ વડોદરા બટાલિયન તરફથી આસિસ્ટન્ટ કમાન્ડર યોગેશ મીના સાહેબ અને તેમની ટીમને સાથે રાખી મોકડ્રિલનું આયોજન કરવામાં આવેલ. આ મોકડ્રિલમાં આઠ જેટલા લોકો પાણીમાં ડૂબ્યા હોવાનું ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ થતાં આ ડૂબેલ લોકોને તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરવા અંગે મોકડ્રિલની સફળતા રેસ્ક્યુ કરવામાં આવેલ. ત્યારબાદ એનડીઆરએફ ટીમ દ્વારા હાજર રહેલ તમામને જરૂરી માર્ગદર્શન આપી તેમજ નાસ્તા અને જીવન ઉપયોગી કીટનું વિતરણ કરવામાં આવેલ. રિપોર્ટર કાળુ કનોજિયા, જાફરાબાદ, અમરેલી.